આપણે અત્યારે બેસીને કરી શું રહ્યા છે? તમે એમ કહેશો કે katha જો ભગવાનની પૂરી ન થાય, તમે અહીંયા વ્યાસપીઠ પર બેઠા છો, અમને katha સંભળાવો છો, આ કરીએ છીએ શું? બોલે આ katha પૂરી ન થાય, આ તો ભગવાનના ચરણમાં વાણી રૂપી પુષ્પ ચડાવવાનો એક વિનમ્ર પ્રયાસ થઈ શકે. બાકી એનાથી આગળ આપણી મતિ કેટલી સાહેબ, આપણી બુદ્ધિ કેટલી? ઈશ્વર તો અનંત છે. માછલી એમ કહે કે હું સમુદ્રના પેટાળને પકડીને પાછું લઈ આવું બહાર, તો એ શક્ય છે ખરું? સાકરની પૂતળી એમ કહે કે હું સમુદ્રની ગહેરાઈને માપીને પાછી આવી રહું, તો સાકર જેવી સમુદ્રમાં પડે ને એટલે પીગળી જાય સાહેબ. એમ આપણી મતિ બહુ નાની માછલી છે અને આ શાસ્ત્રો એ દરિયા છે, દરિયા છે. ચરિત સિંધુ ગિરિજારમણ વેદ ન પાવહી પા બરને તુલસીદાસ કિમી અતિ મતિ મંદ ગવા. આપણી મતિ કેટલી છે? ઈશ્વરને ઓળખવાની આપણી પાસે બુદ્ધિ કેટલી? અને વખતે મારે એક પ્રશ્ન ઊભો કરવો હોય તમારા અને મારા માટે, તો એક વસ્તુ એ પણ આપણે વિચારવાની રહી કે આપણી સામે ઈશ્વર આવી જાય કદાચ, ચલો ભગવાન કૃપા કરે અને આપણી સામે આવી જાય, તોય આપણે ઓળખી શકીએ એમ છીએ? ભગવાને જો આપણને અત્યારે દર્શન આપવા હોય ને મારા વાલા, તો પહેલા એણે આપણી ઘેરે જવું પડે, આપણા ઘરમાં જે ફોટો લટકે છે ભગવાનનો એવું રૂપ એણે ધારણ કરવું પડે ને પછી આપણે આપણી સામે આવીએ તો આપણે માનીએ કે આ ભગવાન છે, નકર આપણે એને બહુ રૂપિયો કહીને કાઢી મૂકીએ એમ છીએ. હા, મતિ કેટલી આપણી ભગવાનને પારખવાની, ભગવાનને ઓળખવાની આપણી પાસે બુદ્ધિ કેટલી? જેની katha અનંત છે, જેની જેની જે પોતે અનંત છે, એની katha કેમ પૂરી કરાય? એટલા માટે અહીંયા ભાગવતમાં શબ્દ વપરાયો છે સહસ્ત્ર સમમાસત, 1000 વર્ષ લાગ્યા છે.